બોલો શું કરવું? આ ફૂડીને વાટે બોલો અહીંયા કાયમ હું બેવું કાયમ, પણ આજ છે ને પૂછવું છે. જો મારી દીકરી કાયમ આમ જાય, હવે શ્યાં જાતી હોય ને યાદ શેકઈ કરવું છે. જો આ આવી જો. એ ફૂડે, એ હારું ને?
શું છે? એ હા, સારું છે.
એ શ્યાં જા?
આમ જાઉં છું. કા તારે શું કામ છે?
એ કાંઈ નહીં, આ તો પૂછું છું.
તારે છે ને મને પૂછવાનું નહીં, મેં કીધું ને તું મને જ્યાં ત્યાં ઊભી ન રાખતો હો.
કા કા
નહીં બોલાવાની તારે મને.
લે આટલો બધો વટ.
હા, વટ તો હોય જ તેને. હમ
લે મારી દીકરી હોબું સડાવીને જાય. બોલો આજ શ્યાં જ્યાં જાય છે ને અહીંયા શેક કરવું છે મારે. જો લે વાંહે જવા દે.
આ ફૂલડીએ એક કલાકથી મને અહીંયા બેહાર્યો છે, હવે ક્યારે મળવા આવે શી ખબર. આ પ્રેમ કરાય જ નહીં એની માને, કલાક કલાક વાઈટ જોવી પડે. આ સોળિયું બધી આવી જ હોય, ટાઈમે આવે જ નહીં. આપણે વાઈટ જોવાની અહીંયા બધાની. અરે બાપ, હવે ઝટ આવે તો સારું. મહલા એવા
જાડિયા,
આય તું આય, આટલી બધી વાર હોય?
એમાં એવું હતું, હું છે ને ઘરે બાનું કાઢીને આવતી હતી. ઘરે મારા બાપુ હતા ને એટલે
હવે આટલી બધી વાર ન હોય, હું એક કલાકથી અહીં બેઠો છું, અહીંયા મહલાય એવા કઈડે છે.
તને મળવા હાટું મારે કંઈક બાનું કાઢવું પડે ને.
આ એ બધું જવા દે.
અને હું તને શું કહું છું, તો ઓલા ગોબરામ છે ને સમજાઈ દીજે હો.
કા
મને છે ને રસ્તામાં જેરે ને ત્યારે ઊભી રાખી છે અને મને શું કહે કે હું તને પ્રેમ કરું છું, તું મારી યાર પ્રેમ કરીને. હું એની યાર થોડી કાંઈ પ્રેમ કરું, હું પ્રેમ તો તને ન કરતી.
ગોબરો મારો દીકરો મારાનો મહણિયો આવું બધું કરે છે?
હા હા
એ શું કરે અહીંયા?
લે આ સંભાળ.
અહીંયા શું કરે?
એ એમે ગમે એ કરતો હોય, તારે હું
પ્રેમ લીલા કરે છે.
ગમે એ કરું, તું હું વશમાં પડે છે? અને ફૂલડીને હું કામ હેરાન કરે ગમે ત્યારે?
એ મારતી નો નહીં તારી માને.
અરે મારવો જ છે, મારવો જ છે.
ઓય મળી, ઓય બાપા,
અમારા વૈશે આવ્યો ને તો આખે ને પતાઈ દઈશ, બરોબર?
તારી માને ગલતી દબ્યા. જોઈ લઈશ તને, જોઈ લઈશ.
નીકળ ઉપડેથી.
જો તું જો, તારો તારો સડો ફાણવી નાખું. જો
આજ પછી હામું જોયું ને ફૂલડી સામે એટલે ભાંગી નાખું ટાંટિયા.
એ જોવું જાય, જોવું જ છે જા.
હા, નીકળ ને ના એક પાનો ઠોકી.
એ તું જાવા દે ને એને હવે,
કેવો છે, વાહે પડી ગયો છે.
ઈ ફાટલી નોટ છે. અને હું શું કહું છું, એ સમજો હવે આ બધા આપણી ઘાણી બહુ કરે છે હો, એટલે સમજો આપણે હવે ભાગીને લગ્ન કરી લેવા.
શું? હા, ભાગીને લગ્ન કરવા છે?
હા,
એ ના, ભાગીને લગ્ન ન કરવા.
તે તારો બાપો એમ નામ કઈ નહીં દઈ દે.
હા, એ વાત હાચી. આપણે છે ને થોડાક દી પછી ભાગી જઈશું.
મને વિચારવા દે કઈ રીતે પ્લાન બનાવવો.
મારા દીકરે બોલો મને માર્યો મને. એ જાડિયાનું સને ટપુ કાકા જઈને કહેવાય મારો દીકરો પ્રેમ લીલા કરે છે. જો તારો ભાંડો ફોડું તારી જાય ને શું માને?
આય તમે કાંઈ વિચાર્યું કે નહીં? નક હું તમને શું કહું છું, હાલો આપણે ઘરે વહી જઈએ. ઓલો ગોબરો છે ને તમારા બાજીને ગયો છે, બાજીને ગયો છે ને એટલે છે ને દાય જીશે, એટલે મારા બાપુને કહી દઈશ ને તો આપણે બેના ટાટિયા ભાંગી નાખશે.
હવે ઈ શું તારા બાપાને કહેતો, નકરી ફાટલી નોટ છે ઈ. અને આમ જો મારી ધમકી એવી અડી જઈશે ને ઈ તારા બાપાને ન કે. તું સાની માની બેસ, મને વિચારવા દે આગળ શું કરવું ઈ.
વિચારો તો.
હું તમને શું કહું છું ટપુ દાદા, તમારી ફૂલડીને તમે રખડવા દો છો ને રખડવા ન દેવા, હું તો એમ કહું છું.
કા પણ તને શું વાંધો છે? મને વાંધો નથી ને તને શું વાંધો? ભલે રખડતી હોય,
એ સોડી પછી બગડી જાય છે.
એ ભલે બગડતી હોય, તને કઈ થાય?
આ રૂખડાની સોડી ભાગી ન જાય બે દી પેલા.
તે આ રૂખડાને છોડી નથી, આ ટપુડાને છોડી છે. શું
એ હા બાપા, રખડવા દો, મારે શું?
હે ટપુ કાકા, તમને કઈ કાકા ખબર છે? કાંઈ નહીં.
એટલે શું મને ખબર હોય બેઠા બેઠા?
આમ જો તમારી છોડી ફૂડી ન રે, તમારી બાપ ઓલો ઝાડિયો ન રહ્યો
હા,
હા
એના હારે પ્રેમ લીલા કરે.
કા ના ના, રખડવા દો, તમ તાર રખડવા દો, તમારી માને રખડવા દો.
પણ આ ખોટું બોલતો હોય છે હવે.
એ લે, ખોટું ક્યાંક બોલતો હોય? મેં મારી આંખોથી જોયું, હોંકરે મારા દીકરા પ્રેમ લીલા કરે. બોલ.
હે
હા,
એ બટા હા શું કેસ તું?
ના ના, ખોટું કહેતું હશે તે.
એ આ મને બતાવજો ને.
હાલો દેખાડો, હાલો
યાર
એટલે હાચું તો બોલે જ ને ભલા માણા.
માતાજીને હમ બસ હાલો.
એ હાલો હાલો જલ્દી હાલો.
હા, આઈડિયો આવી ગયો.
હે આઈડિયો આવી ગયો તો મને તો કયો.
આમ જો અહીંથી સીધા એરપોર્ટે, એરપોર્ટેથી આમ જો બલૂનમાં બેસીને સીધા અમેરિકા.
પણ એટલા બધા પૈસા છે આપણી પાસે?
પૈસા તો છે જ ને, હાર હાસો જ છે હોનાનો, વેચી નાખવાનો.
હા, મારો હાર વેચવાનો તો અમારે ન હાવ લે.
હા વાહ વાહ, એટલે ખોટો પ્રેમ કર્યો તે મારી હારે.
ના ના, હું તને હાસો પ્રેમ કરું છું, ભલે મારો હાર વેચાઈ જાય.
કાગંડિયા,
તારી માને તું પાછો આવ્યો એટલે તને માર્યો તોય. એટલે અમને શાંતિથી અહીંયા બે વાતો કરવા દે ને મહણિયા.
એ એ તારી માને, એ તારી માને રે તું.
તારી નાને
કેવો છે ઘડીક થઈને આ આયો, હખે બેહવા નથી દેતો.
આમ ગંડિયા પાછળ જો પાછળ.
પાછળ વેરી શું છે?
જાતો છા જાતો.
દગો કર્યો હે તારી માને.
અરે આમ ઊભી રે,
મને તું મારી છોડી યાર શું કરે છે?
ઓય મારી, કાંઈ નહીં.
અહીંયા શું હોય?
આ ગોરે તામ આ ગોરે
મને મને માર્યો તે મને.
ઓય બાપા, ઓય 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 બાપા, ઓય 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 બાપા, તમારી
ધીમી નાખો એને.
હે
માયા, ઓય બાપા.
એ રેવા દે
કેમ થાય, કેમ થાય?
મંગી રે
ગોબરા મરી જશે.
લઈ લ્યો આને ઘરે, ઘર ભેગી ની કરો ને પૈણા ગયો હાક.
હાલ ભેગી થા.
તારી માને મોજ. ઓય બાપા, ઓય મારી.
કા કેમ થાય?
મારી અરે આમ જો બાઈઓ છો ને વામું લાગી જાય છે હો.
એ જેને કેવું હોય ને એને કી આવજે.
ઓય મારી, ઓય મારી. અરે બાબા, પ્રેમમાં લફડામાં પડીને તો માર ખાધો. ગોબરાને તો જોઈ લઈશ, ટાટિયા ભંગવી નાખું. લાય મારા માણસને બોલાવા જવા દે.